નમસ્કાર મિત્રો, Gujarati yojana પર આપનું સ્વાગત છે. દેવભૂમિ દ્રારકા જિલ્લામાં જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, તાલુકા એમડી સુપરવાઇઝર એની ટોટલ 5 જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેનું પગાર ધોરણ, લાયકાત અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે તે તમામ જાણકારી આજના વિડીયોમાં મેળવી લઈએ. દેવભૂમિ દ્રારકા જિલ્લામાં પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસની કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત બહાર પાડવામાં આવી છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવાર પાસેથી જિલ્લા કક્ષા તથા તાલુકા કક્ષાની કચેરીઓમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યા માટે અરજી આવકાર્ય છે. જગ્યાનું નામ છે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, જેની એક જગ્યા છે. માસિક પગાર 15,000 રૂપિયા આપવામાં આવશે. તાલુકા કક્ષાએ તાલુકા MDM સુપરવાઇઝર, જેની 4 જગ્યા છે, 25,000 રૂપિયા માસિક આપવામાં આવશે. પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તથા તાલુકા કક્ષાએ તાલુકા MDM સુપરવાઇઝરની 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાત અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવાર પાસેથી અરજી મંગાવવામાં આવે છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજનાની કચેરી, દેવભૂમિ દ્વારકામાંથી મેળવી શકાશે. તેમજ devbhumidwarka.gujarat.gov.in website ઉપરથી ડાઉનલોડ કરી શકાશે. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં અરજી રૂબરૂમાં કે સાદી ટપાલથી કે રજિસ્ટર્ડ પોસ્ટ, એડી સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. અરજી કરતા પહેલાં ઉમેદવારે આ જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ, માર્ગદર્શિકા વાંચી લેવી. આ જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ, માર્ગદર્શિકા જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજનાની કચેરી, દેવભૂમિ દ્વારકામાંથી મેળવી શકાશે. તેમજ devbhumidwarka.gujarat.gov.in પરથી વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકાશે. આ જગ્યા અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજનાની કચેરી, પ્રથમ માળ, જિલ્લા સેવા સદન, ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકાના નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના દ્વારા લેખિત ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.